ડભોઈ વેગા પાસેથી એસએમસીએ વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસનો ભય રાખ્યા વિના ગાંધીના GUJARAT માં દારૂની ખેપ મારતા ખેપિયાઓ કાયદાની એસી કી તેસી કરી રહ્યા હોવાનો કિસ્સો ડભોઈમાં સામે આવ્યો છે. ડભોઈ નજીક વેગા નજીકથી સ્ટેટ મોનિટરિંગ સેલને પાક્કી બાતમી આધારે ફિલ્મી ઢબે એક બ્રેઝા ગાડીનો પીછો કરી વેગા નજીકથી દારૂની ખેપ મારી રહેલા ઈસમને ઝડપી પાડ્યો હતો. તેનું નામ ઠામ પૂછતા રજાક અબ્દુલ મંસૂરી હોવાનું જાણવા મળ્યું હતું. હવે મોટી વાત તો એ છે કે આ રજાક મંસૂરી અગાઉ તારીખ 19 જુલાઈના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ 24,52,800ના મુદ્દામાલ સાથે તેને ઝડપ્યો હતો અને કોર્ટમાં રજૂ થયા બાદ 24/7/2024ના રોજ શરતી જામીન પર 3 દિવસ પહેલાં છૂટ્યો હતો અને ફરી દારૂની ખેપ મારવાનું શરૂ કરી દીધું હતું. કોર્ટે આરોપીને ગુનાહિત કૃત્ય ફરી ન કરવા સહિતની શરતે જામીન આપ્યા હતા. કાયદાને નેવો મૂકી આરોપી ફરી ગુનો કરવા મંડી પડ્યો. ગતરોજ રઝાક અબ્દુલ મંસૂરીને સ્ટેટ મોનિટરિંગ સેલના જવાનો દ્વારા વેગા નજીકથી બ્રેઝા ગાડીમાં રૂપિયા 2,39,680નો વિદેશી દારૂ બોટલ નંગ 982 અને કુલ મુદ્દામાલ 7,40,180 સાથે ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ અગાઉ પણ બીજી નોંધાયેલ ફરિયાદમાં મુખ્ય બુટલેગર સલીમ ઉર્ફે બટકો પઠાણ અને વડોદરાનો બુટલેગર નીરવ ઉર્ફે નિલેશ ભરત પટેલ બંને કેસમાં વોન્ટેડ જાહેર કરાયા છે અને પોલીસ પકડથી દૂર છે. ત્યારે દારૂની ખેપ મારતા ખેપિયાઓમાં હિંમત વધી હોય પોલીસ કેવા પગલાં લે છે તે હવે જોવું રહ્યું.